આજ મોસમ બડા પ્યારા હે. હા હા, પોણી આવ્યું છે બરાબર. આજ તો આવ્યું છે, આવ્યું છે. આ બધું પલાળી દેવું છે. આ બધું પલાળી પછી વાવેતર કરવું શાંતિથી. સાંજનો નંબર નતો આવતો, આજ નંબર આવ્યો છે, આવ્યો છે પાવાનો. કોઈનો વારો જ આલવો નહીં. જમીન તો ભેજવાળી થઈ ગઈ છે, વાંધો નહીં. હે ભગવાન, હાય.
પાણી ચાલુ છે કુનાઈ ચાલુ છે? હા હા, આ તો પેલા પ્રેમજીભાઈ ની કેમ ચાલુ છે? મારું દિયોર અમાર પાણી વાળું હોય તો ક્યાં લાઈટ નહીં, આમ નહીં, પેણે નહીં, ટોટા નહીં. વાળો તાણા ચોમ કરીને વાળો તો વાળું હું જોઉં ખાલી. હમ હો જતું વાળાના અવળું પાણી હો આવતા ખોળવા. અમારો વાળું હોય તો કે લાઈટ નહીં, પાઇપ થઈ રહી છે, ફ્યુઝ ઉડી જશે, આજે ડીપી ઉડી જશે, ઉડાડો તાણા પાણી નથી શાકાવાળું.
અરે આ પોણી કેમ ઓછું થઈ ગયું લે? અરે હાય, અરે આમ લાઈટ જાય કોને આલું? પણ હજી ટેમ તો થયો નહીં, વહેલા લાઈટ ના જાય. અલા મારે તો હજી ખાસું તું આ પલાળવા બાકી છે ને, બંધ થઈ ગયું. લાય જોતા હું, લાય લાય જોવા દે. લાઈટ થઈ ખૂબ આવે છે, બંધ થઈ ગયું. આ તો શું ભરાઈ ગયું. હાય, અલ્યા લ્યા, આ પોણી તો લે, આ તો કોકને બંધ કઈ કાઢ્યું છે લે. જોવા દે જરા. અલ્યા લ્યા, આ મારું હારું, આ મારામાં લાઈટ જતી રહી છે અને આ તો કોકને ખોળ કરી છે લે. આ આ પાઇપ જ કાઢી નાખે છે, પાણી આવે પછી. આ મારા હાથમાં આવે તો એની વાત છે તું જોવા ખાલી. મારા હારા હારા ખબર નહીં પડતી કાઢવા આવવાના છે કે હું હું ચરબી ઉકલી હારા. હેડો તો જે છે હારા તો એક દાવ કોક દાવ તો હાથમાં આવશે નહીં આવે. હાય એ ભગવાન, આ હવે મારે તો પોણી કમ્પ્લીટ. હા હા, ચાલુ થઈ ગયો, આવે છે.
જવા દે.
અરે છોકરા, મને આવું તો પાણી પાણી બધું ઢેગરું બેગરું ભરજે પાછો.
હા, આ પોણી કાઢેલું છે, પેલો પેલા ઢેકરું કાઢી દો. હું ગરમ પાણી કાઢો ને પછી પેન્સી છે તો હેતમાં લાવે પાણી, જલ્દી પાણી કાઢો, ઘર નહીં નાખો ફટાફટ.
આ તે ગરમ છે ને?
ઓવે ઓવે, ગરમ પેલું ઢેકરું બનાવે છે, તારે નહીં નાખો ફટાફટ. એટલે હું હવે હું પાણી ભરતા પેલું પાણી પેલું રાખી દો તો હું પેન્સી નીકળી જાય હેતમાં ભલાવ. તમે એટલે કોઈ નાવાની તૈયારી કરો તા.
હા, જા ભરતા જા.
હા હેડો.
હા, આ બાદ હડો, કોક નાટક તો કરવું પડશે. હું શાક શાક હજી દાતાણે કર્યું નહીં. હા, કોક થોડી કરું ડોહો છે નહીં. મારા હારાનું ઢેગડું ઊંધું નાખ્યું છે. જો ખાલી પ્રેમજીભાઈ નો દોરડો કરીને વાટી નાખ્યો છે. જો ખાલી પ્રેમજીભાઈ અંગાથી પેલા ડોલા કે ઝઘડો ના કરાવ તો મારું નામ આ આ આ.
હા રે તાન, આમ છોકરો આવે તનો ઘરે નહીં નાખું.
અરે આ કોકનું ડેગરું ઊંધું પડ્યું છે ને.
અલે એ ડોહા, કોઈ ભોન ભોન છે કે નહીં?
હા, અલે હું છે કોઈ કેવું થયું?
પેલો મારો છોકરો કેટલાય પાણી ભરે છે. આ પાણી લે ઢોળ દીધું.
અલે ભાઈ કોઈ ફોન બોન છે કે હું ના ઊંધું પાડું યાર?
આ હું જોયું છે, મારી હગ્યો હશે.
અલે આ ભાઈ હું ઊંધું નહીં પાડી, આ ઊંધું પાડ્યું તો હું ઊભો કરવા આવ્યો તો લે.
ના ના, તમે જ ઊંધું નાખ્યું છે.
અલે આ મારા ડોહાન છે તો સમજાવવાનો યાર.
આ પાણી ગરમ કરતા કરતા મારા છોકરો વિમાન લાકડો બારીને ગયો છે.
અલે બાપા મારા હું લે ઊંધું પાડું પણ તારે.
તો કેટલા છે પાણી ભરતા આવે છે એ?
અલ્યા ભાઈ ભગવાન માથા રાખી બોલ, હું નહીં ઊંધું પાડ્યું લે.
ના ના, તમે જ પાડ્યું છે આ પાણી. સાચું કયો લગી, સાચું કયો.
અલ્યા ડોહા તને તો કઈ ખબર નહીં પડતી હું લે મારા લે ઊંધું પાડું? હું તો અહીં જતો તો કીધું આ કોઈ પાણી ઢળી ગયું, ઊભું કરવા આવ્યો દેખું.
ના
અત્યારે સારું કરવા કોઈ ગુણ નહીં યાર.
ના ના, તમે તો અમે સો જ એવા બધા કોળે કોળે તો કરતા જ હોય.
ડોહા ભાડ્યા વગર એમને બોલવા નહીં યાર, જો તને કહી દઉં
ના ના, તમે જ ઢોળી છે, હું મારી હગ્યો હશે જોઈ છે ને યાર.
તમારે જે થાય તે કરી લે જા ભાઈ.
એવું જ છે ને.
તાણ બીજું કહું તાણ.
એ સુરા, આ જોઈએ રે, પાણી ઢોળ દીધું અને આ ડોહો કેટલું
હું તું યાર ડોહા છે, આખો દાડો બોગા પાડે છે તો પાણી ભરવા બોલતો
અલ્યા
જૂઠું બોલે.
છે ને યાર.
તારા બાપો યાર હોભર્યા વગર એમને આ તો ઢેગરું ઊંધું પાડ્યું હતું અને આ તો હું ઊભું કરવા આવ્યો અને મારું નામ આલ્યું યાર.
પણ હું વાત તો અરે પોણી કને ઢોળિયા હું તને કેટલા દાડોથી ભલાવ છું ઉપાડી ઉપાડીને યાર.
અલે આ ડોહા એ ઢોળી નાખ્યું, હું નાવા આવતો તો એટલે તો એને ઢોળી નાખ્યું.
ભાઈ તમે તમારે તમારે જે થાય કરી લે તે જો જો.
ના પણ આ થોડું તારે યાર હું ભલાવ છું, તમારે ના ચાલે પણ હું કરવા દે
હા જોજે આવું કે
અલ્યા ભાઈ ભાઈ ઊંધું પાડ્યું ડોલા હેડ નેકા હતી
ભાઈ તમારે
એમ નહીં,
હેડ.
ના પણ એટલે તમારે કરવાનું કે છે ખાલી.
શું હોય એટલે
અલે એ નહીં કહેતો.
ના ના, તમારે કરવું જવું.
અલે ભાઈ અલે એ અલે એ એ
ના પોણી ઢોળો, પોણી ઢોળ ઢોળ કરે આખો દાડો. પોણી પોણી ઢોળે, પોણી ઢોળે, પોણી ઢોળ, પોણી પોણી ઢોળ ઢોળ કરે છે.
અલે ભાઈ આ ભાઈ બચાવ બચાવ એ અલે
પાણી ઢોળ દે છે અને પાછો ના કે
ઓય છે તો હેતામાં ઉપાડવા
હા ભાઈ
છે કે હું નહીં
આવીએ છે અને
હા ભાઈ નહીં આવું ભાઈ, નહીં આવું,
ઢોળી.
પોણી ઢોળ ઢોળ કરે છે.
જા દે જા દે, નહીં આવું ભાઈ.
હવે આમાં દેખાવ ના દે તો આવતો ના પાવ પોણી ઢોળ ઢોળ આ થોડા ડોળ.
ઓ બા આ આ એ બા હાય એની મા પાડું. હા હા મારા બેરો બેરો તોડી કાઢ્યો પેલા ડોહલાઈ. આ ધોત્યું બોત્યું કાઢી તું. અત્યારે સારું કરો કોઈ ગુણ નહીં. હા આ ઢેગરું ઊંધું કોકને પાડે નો મારું પડ્યું.
પ્રેમલાઈ મારા માટે શી ખોડે કરે જો કે આ ભાઈ પેલો ડોલો આવે તો પડે, ડોલાનો તો સારો હતો તો ડોલો માં પડે તો ખાલી એ આ કૂદી ગયો લે. જો ભાઈ હળિયા તોડી નાખ્યા લે, તો માય પડ્યો આ રહ્યો. હજી તો જો ખાલી તું એની માર ખવડાવ, એ માર ખવડાવ, એ માર ખવડાવું ને હાથ પેઢી સુધી યાદ કરે ખાલી. ઉનાળામાં મને પાણી માટે બહુ રખડાયો હતો. જો ખાલી તો પાણી તો પાણીની ખોળ કરીને આ અરે આ બેસી નિશાન પ્રેમલાન બેસ આ આ એ વાસે પ્રેમલાન જો આ ઘમંડ આવી ગયો છે. આ આ પ્રેમલાની ભેંસ પ્રેમલા જેવી પ્રેમલા ઘમંડી બેહો ઘમંડી. આ ઉભી રે તાણમ તારો વારો. આ પેલા ડોલા નેતામાં તને મેં લેવું તો તું તાર ખરીને પોટા જેવી તાનો તાર ડોહો દણી માર ખાતો. પ્રેમલાને માર ખાવી ગઈ હું એ લે તાણા પ્રેમલા અમારે તો ડોહી તો તાર રાખતી નહીં, જા તું તાર જા કરી ખા. એ બે તો જઈ ખાવાનું, હું જઉં ખાવાનું, પ્રેમલા જા માર ખા.
અલે અલે ભેંસ છે લે મારી લે. અલ્યા અરે ભેંસ કોણ છે લે? અલ્યા પેલા ડોલાના સૂર્યના હેતરમાં આ કને પાછી છોડી પેલી લે. અલ્યા મથીન ઝઘડો શાંત પડે છે લે. અલ્યા કને આ કોણ આવી ખોળો કરે છે? આ ભેંસ લેવા જઉં ને પેલા બે હેતરમાં આવતા હજી તો મારું મોત થઈ જશે. અલ્યા અરે તું યાર એ હું રેકથી ઊભો પર ખબર નહીં પડતી, કોક તો સોળી મેલા કોકના હેતરમાં શું જવાન આવે છે. પેલા બે જણા પાડી દે તો મારે લેવા જતા જતા મને પેર માર પડશે. આ કોણ ખોળો કરે છે? મારા હાથમાં આવી જાય ને તો એને હું કઈ વાત છે નાખા ખાલી લેવા તો જવું પડશે હેતરમાં ગમે તે કે ના હોય.
હા, આમ ઘેર બેર જવા દે, રોટલા બોટલા ખાવા દે. અલે પેલી ભેંસ કોની હલે? અલે આપણો પ્રેમલો ડોહો આવે એની જ લાગે છે, આ વંઠેલાની જ હશે ભેંસ. કાલ તો માર ખાઈને જોઈને સીધો તો રહેતો જ નહીં પાછો. અલે આ ડોહા કાલ તો માર ખાઈને જોઈને પાછો માર ખાવાની ઈરાદો થયો કે ભેંસ છોડી મેલી હેતરમાં.
અરે ડોહા હું ચાલે તમારે યાર?
હું છે ને આ ભેંસ ચમ છોડી મેલી? આ
અરે આ બાપા હું નહીં ચોરી લે, આ તો કોઈને છોડી મેં કે હું તો લેવા આવ્યો છું ભાઈ.
હવે આ વંઠેલા કાલ તો માર ખાઈને ગયો સી હોય.
અલ્યા ડોહા સીતા સમજાવ. અરે ભાઈ તારા હેતામાં કોઈ નહીં ખાઈ છે વધારે, હું લઈ જાઉં મારા ભેંસ ભાઈ.
આ હું નહીં ખાઈ દઈ, આ બધું સરી જઈ, આ પાડા જેવી થઈ હાલ.
અલે પણ હું નહીં છોડી બાપા, કોક છોડીને જતું રહે ના તો ખોટું નામ મારું પાડે છે.
ઉભો રહે, મારા છોકરાને બોલાવ, ઉભો રહે. એ સૂર્ય,
અલે ભાઈ,
હું છું યાર તમારી રોમાનો ગાડી જ આખો દાડો તમે લડ લડ કરો છો યાર.
અલે આ ભેંસ જોજે આપણા ખેતરમાં બંધી જાય છે રહ્યો.
શું કરવાનું છે બેન યાર? પણ અમારે પછી શું કરવાનું છે પછી?
અલે ભાઈ તમે ખોટું મારું નામ લે છે યાર, હું નહીં છોડી યાર.
પણ હા હાથે કઈ લડાઈઓ ગાલો તો પછી ગોળમાં પણ
અને આ તાર ડોહો જોયા કામ બોલ બોલ કરે મને યાર. અને
ના ના, આપણા ખેતરમાં ભેંસ આઈ ચોહી.
એમને તો આ ખવડાય ખવડાય કરો છો યાર.
અલે ભાઈ હું તારો હો ખાઈ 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 હું લઈ જાઉં પાછી મારી બે.
પણ એમને થોડીક હવે મફત આવે સારી યાર. તમે ખોરી લો છો અને આખો દાડો એનો નાટક ચાલુ ચાલુ હોય છે.
અલે વંઠેલા, તું જ ખોળો
આ વંઠેલા હારા.
અલ્યા ભાઈ મને, અલ્યા
કરી છે તું જ.
હા, ઓના થોડો છે ને પૈસા લાલો પણ એના નકા હાર્યો નહીં ગોઠા
ભાઈ હું નહીં ખોર કરી લે ભાઈ.
માર
હારા
અલ્યા ભાઈ, અલ્યા
તાના.
બે બી હારા.
ભાઈ હું નહીં ખોર કરી.
હારા.
ભાઈ બચાવ, બચાવ.
રોજ નો નાટક છે તારો.
રોજનો નાટક, રોજનો નાટક,
હા, આગળ હું મારું હાલો.
નહીં આવે તમારે હેતમ ભેટ નહીં.
રોજ નાટક, રોજ નાટક. આરા બોલો આરા.
રોજ નાટક કરો, રોજ નો નાટક છે તારો. આ રહ્યો.
ખબર નહીં પડતી આબાના આરા હોય ગા ગા કરો છો આખો દાડો.
હા વંઠેલા,
રાજા બાપા બસ કરો હવે, વધારે નહીં આપણે ના, આ તો ખોરી લો છો અમે આપણે જો ખાવાનો ટાઈમ થયો છે જીએ.
હારું હેડ.
મોરા મીકો આ સાર મીકો તો જવા જવું હતો.
ઓ બા,
અમે હેતરમાં આવતો ના પાછો.
ઓ બાવો આ ઓના વરસેલો એટલે નહીં સુધરે દાડા છે.
વંઠેલા, તારી ભેંસ લઈને નીકળો છી રોયા વગર. હેડ.
તારે આખો દાડો.
ઓ બા, આ કરે શિખર કોરે આવી કરે છે. આ મારા પોરો ભાગી ગયો, ધોકા મેલ્યા. તારે તને ખબર ના પડે નોકરી તારે શું લોકો એ તો બાપા આવતું, તારે તો મારા માર ખાઈ પડી. લે હેડ હવે, હેડ હવે, લઈ લો, હેડ હેડ, તને લઈ જાઉં ઘેર. હેડ લે હેડ, તું એ મારે કહું માર્યા હેડ, ખબર નહીં પડતી તને. હેડ હેડ લે ઘેર હેડ, લે ઘેર હેડ, તને ખબર નહીં પડતી. તું એ મને મારવા આવો છે, પેલા મારે, તું એ મારે છે યાર, હું લેવા આવ્યો છું યાર, યાર કહું છું, યાર યાર યાર. મારી એ ભેંસ મને મારવા, ઓ બાપ રે, આ મારી મારી ભેંસ મારવા આવે છે અને પેલા મારવા આવે એમને. પછી કે ખૂણ ખૂણ કરીને જતું રહેશે. ઓને તો હું પકડ્યા વગર નહીં રહું. જો ખાલી અને મારા હાથમાં આવી ગયા ને એટલે હું તો વેસણી કાઢી દીધું ખાલી. જો ખાલી ડોહાને માર ખવડાવી છે ને તું હા ખા, તું જે હોય હા ખા તું.